ખડકી ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ખાતે લાયન્સ ક્લબની ટીમે પ્રાણીઓ માટે સહાય કરી. ઘઉંનો લોટ, ચોખા, બિસ્કિટના બોક્સ અને રોકડ રકમ આપી જીવદયાનું ઉદાહરણ આપ્યું. પારડી ખડકી ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ડોગ હાઉસ ખાતે લાયન્સ ક્લબ ઓફ ઉદવાડાના ડીસી એનિમલ કેરના લાયન્સ પૂનમ ખિલોશિયા, આરસી કીર્તિ ખિલોશિયા અને ફ્રેન્ડશીપ ફેલોશીપ ગ્રુપના ડીસી લાયન્સ મહેન્દ્રભાઈ શાહના પ્રેરણાથી ટિંકુ ડોગ હાઉસમાં કે વિવિધ માંદગીથી પીડાતા મૂંગા પ્રાણીઓ, જેમાં કૂતરા, બકરા, વાંદરા એવા ઘણા પ્રાણીઓ જે ઘાયલ છે અને સારી રીતે સારવાર કરવામાં આવે છે. લાયન્સ પૂનમબેન અને તેના પિતા છોટુભાઈ મકવાણાના સહયોગથી ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ દીપક પખાલે, મોના દેસાઈ, હેમલ પટેલ અને રામસિંહ દેસાઈ, મહેશ જૈન, કિશોરભાઈ ગાંધી અને લાયન્સ ક્લબ ગ્રેટર અને લાયન્સ ક્લબ ઉદવાડા, લાયન્સ ક્લબ વલસાડ તિથલ રોડના સભ્ય હાજર રહ્યા હતા. જેમાં સભ્ય વતી ઘઉંનો લોટ, ચોખા, બિસ્કિટના બોક્સ અને રોકડ રકમ આપી જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પાર પાડ્યું હતું. સંસ્થાના સંચાલક નિલેશભાઈ ઠક્કરે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું લાયન દીપક પખાલે, ડિસ્ટ્રિક્ટ ગવર્નર, લાયન્સ ઇન્ટરનેશનલ. આજે અમે અહીંયા આ ટિંકુ ડોગ હાઉસમાં આવ્યા છે અને અહીંયા અમારી લાયન્સ ક્લબ તરફથી આજે આ એક સુંદર કાર્ય ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટમાં થઈ રહ્યું છે, જેમાં એક અબોલ પ્રાણીઓ, કે આજે અબોલ પ્રાણીને આપણે સારા અબોલ પ્રાણીઓ તો બધા ઘરમાં રાખતા હોય છે, પણ અહીંયા એવા અબોલ પ્રાણીઓ કે જેઓ ઇન્જર્ડ છે, જેઓ તકલીફમાં છે અને જેમની શારીરિક જે હાલત ખૂબ ખરાબ છે, એવા ઇન્જર્ડ પ્રાણીઓને અહીં સારવાર અપાય છે અને દેખરેખ રાખવામાં આવે છે. અને જે રીતે અહીંયા આજે 325થી વધારે અબોલ પ્રાણીઓને સાચવવામાં આવે છે, એ જે એક માનવતાનું એક જીવદયાનું કાર્ય થઈ રહ્યું છે, તેમાં અમારા લાયન્સ ક્લબ તરફથી અમારા ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન એનિમલ વેલફેરના અમારા પૂનમબેન ખિલોસિયા અને સાથે અમારા ફ્રેન્ડશીપ ફેલોશિપ ટૂરના મહેન્દ્રભાઈ શાહ અને સાથે અમારી સમગ્ર લાયન્સની ટીમ આજે આ એક સેવા કાર્યમાં ફૂલ ને તો ફૂલની પાંખડી તરીકે થોડું અમે અહીંયા મદદ કરવા અહીંયા હાજર છે. અને ચોક્કસ જ આવી સેવાભાવી પ્રવૃત્તિ વધુ વધુ થાય અને આ એક સુંદર કાર્ય બદલ અમે ચોક્કસ નિલેશભાઈને, એમની ટીમને દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. Thank you.
અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક પખાલેજી, અમારા ડીસી એનિમલ કેરના પૂનમ ખિલોસિયા અને જીવદયાના મહેન્દ્રભાઈ શાહના સૌજન્યથી આજે અબોલ પ્રાણીઓની સેવા માટે એક સુંદર પ્રવૃત્તિ કરવા માટે અમે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે અહીં Lions club Udvada, Lions club Vapi integrated, Lions club Vapi greater.
લાયન્સ ક્લબ પારડી પલ અને અનેક સભ્યો ઉપસ્થિત છે અને દરેક તરફથી અમારા ગવર્નર છે કહ્યું તેમ ફૂલ ફૂલની તો પાંખડી આજે બધાએ અમે આપવા પ્રયત્ન કર્યો છે. આ તો એક નાનકડી અંજલિ સ્વરૂપ છે. આટલું ભગીરથ કાર્ય છે. અનેક ઇન્જર્ડ પ્રાણીઓ છે, એમની જો દશા જોઈને તો આપણને ખૂબ દયા આવે. નિલેશભાઈને ખૂબ અભિનંદન આપવા પડે કે એવો આવું સુંદર જીવદયાનું કામ કરી રહ્યા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા નાનકડા કાર્યક્રમમાં એની મહત્વ સમજીને ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી સુરતથી અહીં સુધી આવ્યા છે. એમની સાથે અમારા લાડીલા વીડીજી 2 પણ આવ્યા છે, એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. મોનાબેન દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને આ જ રીતે અમારી સેવા પ્રવૃત્તિમાં અમને સહકાર મળશે એવી સૌ પાસેથી અપેક્ષા રાખીએ છીએ. Thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.